નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસ.ઓ.એસ. હોસ્પિટલમાં જ્ઞાન ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આયોજિત કાર્યક્રમમાં ડોક્ટર શરદ ઠાકર અને શૈલેષ સગપરિયા દ્વારા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં વણાંક પંથકના સરપંચો, ઉપસરપંચો, સંતો, મહંતો, સભ્યો, ધારાસભ્યો, ચેરમેનો, ડોક્ટરો, મહામંત્રીઓ, ઉર્જામૈયા, પોલીસ વિભાગ, વન્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ તથા અતિથિઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં એસ.ઓ.એસ. હોસ્પિટલના સીઈઓ ડાયરેક્ટર ડોક્ટર પ્રભાત વાઘમશી દ્વારા તમામ અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને હોસ્પિટલ વિશે પરિચય આપવામાં આવ્યો. ડાયરેક્ટર ભીમજીભાઈ બાંભણિયા, હરેશભાઈ વાઘેલા અને ભાવેશભાઈ કલસરિયા દ્વારા અતિથિઓને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે હોસ્પિટલના ડાયરેક્ટર યોગેશભાઈ કલસરિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી અને સૌએ સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.
મોટી ઉંમરના છે, મારે એમને કેવું છે, અમુક બીએ એ કે દવાખાને ન જવાય, દવાખાને ન જવાય, દવાખાને ન જવાય. જવાય, દવાખાને જવાય, એમાં કંઈ વાંધો નહીં. ડરી ડરીને કેટલું જીવશું, એના કરતા જશું તો કઈ ખામી હશે, એ ખામી સમયસર પકડાઈ જશે અને એ ખામી પકડાઈ જશે ને તો એની યોગ્ય સારવાર થશે. યોગ્ય સારવાર થવાને કારણે આપણા આયુષ્યની દોર એ લંબાઈ જશે. અને એટલે સરકાર જે યોજનાઓ આપે છે એ યોજનાઓનો યોગ્ય લાભ લેતા પણ આપણે શીખીએ. સાહેબ, આપણા દેશની અંદર એક વર્ગ એવો છે, મારે ખુલીને બહુ નથી કેવું, તમે સમજી શકશો, સરકારની યોજનાનો મેક્સિમમ લાભ એ લે છે. બોલો, મેક્સિમમ લાભ. અને આપણે હજી સરકારી યોજનાનો લાભ જ નથી લેતા, ખબર જ નથી. એટલે આટલો બધો ટેક્સ ભરે છે લોકો, તમે બધા ટેક્સ ભરો છો, પેટ્રોલ ભરાવા જાઓ કેટલી બધી રકમ આપો છો, તેનો લાભ લ્યો ને. સાથે કોઈ પણ પ્રકારની તકલીફની અંદર જો મારી પાસે આ કાર્ડ હોય તો મારે એનો લાભ લેવો જોઈએ. અને મારી પાસે કાર્ડ ન હોય, કદાચ મારી આર્થિક પરિસ્થિતિ સારી હોય, મારી પાસે કાર્ડ ના હોય, તો સાહેબ ઇન્સ્યોરન્સ કંપની, મેં અહીંયા એ પૂછ્યું તો કેશલેસ કાઉન્ટર છે કે કેશલેસ ઇન્સ્યોરન્સ કંપનીઓ જે ઇન્સ્યોરન્સ આપતી હોય એની સુવિધા પણ અહીંયા છે, તો હું એ લાભ લઉં. સરવાળે મારા વિસ્તારની અંદર જો સારી આરોગ્યની સુવિધાઓ મને મળતી હોય તો મારે મારા વિસ્તારની સુવિધાને પ્રાથમિકતા આપવી જોઈએ. હું ફરી તમને કહું છું, એવું નથી કહેતો કે અહીંયા જ રહું, અહીંયા જે સુવિધાનો લાભ મને નથી મળતો એ સુવિધા માટે હું બહાર જાઉં, પણ જે સુવિધાનો લાભ મને અહીંયા મળતો હોય તો એ સુવિધાનો લાભ મારે અહીંયા લેવો જોઈએ. પરમાત્માએ આપેલા આ શરીરને આપણે યોગ્ય રીતે જાળવીએ. સાહેબ, એટલું યાદ રાખજો, એક વખત આ શરીરમાં અમુક પ્રકારની મુશ્કેલીઓ આવીને પછી જે તકલીફ પડશે ને, એક પંચાવન વર્ષના ભાઈ રાજકોટની બાજુમાં મવડી કરીને, પહેલું સ્વાસ્થ્ય મારું શારીરિક સ્વાસ્થ્ય, બીજું સ્વાસ્થ્ય મારું નાણાકીય સ્વાસ્થ્ય, ત્રીજું સ્વાસ્થ્ય મારું સામાજિક સ્વાસ્થ્ય અને ચોથું સ્વાસ્થ્ય મારું આધ્યાત્મિક સ્વાસ્થ્ય. આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અહીંયા જે કંઈ પણ વાતો થઈ છે એ વાતો આપણને સમજાય, આપણે એને અમલમાં મૂકીએ અને એના દ્વારા ખરા અર્થમાં આપણે જીવનનો આનંદ અને સુખ પ્રાપ્ત કરી શકીએ. આજે એસ.ઓ.એસ. હોસ્પિટલ દ્વારા જે જ્ઞાન ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કર્યું એ બદલ તમામે તમામ સંચાલકોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને તમને બધાને વંદન કરું છું. એટલા માટે મેં જોયું નાની નાની બાબત સાહેબ, હું અહીંયા આવ્યો, અમે અહીંયા આવ્યા ને તો આ બધા આગળના સોફા સાહેબ એ વખતે પેક હતા, પછી આ વ્હાઈટ પછી લાવ્યા પાછળથી, પણ આગળના બધા સોફા પેક હતા. અને આગળનો જે આ બીજો સોફો રહ્યો ને ત્યાં હોસ્પિટલના બધા ડાયરેક્ટર્સ બેઠા હતા તમામ. પણ જેવા અમે પાંચ છ જણા આવ્યા તો ડાયરેક્ટર ઊભા થઈ ગયા બધા, અમને બેહાડી દીધા અને બધા સામે ઊભા હતા. હજી આ હરેશભાઈને એને હું જોતો હતો, મેનેજિંગ ડિરેક્ટર બોલો, અને ઊભા હતા આમ કરીને બધા. સાહેબ આ જ બતાવે છે કે અહીંના ડિરેક્ટરો કેટલા લાગણીશીલ અને પ્રેમાળ છે. તમને બધાને ખરેખર વંદન કરું છું. આ બધાએ મોડી રાત સુધી આ વાતો સાંભળી અને ભૂખ્યા પેટે સાંભળી એ બદલ આપ સૌને પણ વંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.